એટલે અહીંયા કોણ હુતું છે આવડે? આ પીન હુઈ ગયો લાગે. એ ઉભો થા. એટલે આ તો મરી ગયો લાગે. સીઆઈડી ને ફોન કરવો પડશે.
હે સાહેબ, આપણે છ સાત મહિના છે આપણે મર્ડરના કેસ નથી આવતા હો સાહેબ. અમે તો પૈસા નથી, ગીંજા ખાલી પડ્યા હો સાહેબ.
મારી પાસે માવાના નથી.
હે?
હા, એ ફોન આવ્યો કોકનો. હાલો.
અડે આ કોકનું મર્ડર થઈ ગયું છે.
હાલો હાલો, અમે આવી છીએ.
હા ત્યાં હાલો.
હાલો, કેસ આવ્યો, ચાલો.
હા, હલો હલો.
હા, કોને ત્યાં ફોન કર્યો હતો?
મેં કર્યો તો ફોન.
શું થયું આને?
સાહેબ, હું આમ સંડાસ જવા જતો હતો, આવડે અહીંયા પડેલો, મર્ડર થઈ ગયું લાગે.
હા, એને કર્યું મર્ડર?
મેં નથી કર્યું સાહેબ મર્ડર.
આવું બધું કોને કર્યું હોય છે?
કોને સાહેબ? સાહેબ બહુ મોટો ખૂની છે આ. સાહેબ માવાના નથી સાહેબ, સાહેબ માવાના નથી.
માવાને નથી.
હે સાહેબ, આ તો હાવ લુખ્ખો મેર્યો, આની આગળ કાંઈ છે નહીં.
તે પૈસા તો કાંઈ કર્યું નથી ને આમાં?
સાહેબ મેં કાંઈ નહીં કર્યું. તમને તો મર્ડર લાશ પડી હતી એટલે તમને ફોન કર્યો. અહીં મારે મેં ગયું, આ તો તમને દેખાડ્યું ને પાછા મારી ઉપર ઢોળો છો.
ઓય ઓય ઓય, ઓય ભાગમાં.
ઉભો રે, ઉભો રે અહીંયા. કામ છે, ઉભો રે અહીંયા, ઉભો રે. આવડો તો ભાગી ગયો છે, એમ આપણે ગોતવું પડશે ને.
હા હા,
હા
હાલો, તું આમ જા, તું આમ જા, હું આમ જાઉં.
હા, હાલો.
હાલો, કોને માર્યો હશે આમાં? આ લુખો એક તો છે હાવ, અને એની પાસે કાંઈ છે નહીં, કાંઈ મળશે નહીં એવું લાગે મને. આમાં ક્યાં ખંચેર્યું નથી કાંઈ વસ્તુ?
તારમાં તડકો બહુ છે, ક્યાં હલવાઈ ગયા કેસમાં? જલ્દી કેસ પતી જાય તો સારું છે. એ સાહેબ, એ માવાનું કાગળ ચડ્યું, માવાનું થશે.
શું છે એટલે હું લે મને બોલે અહીંયા?
સાહેબ, તાજો તાજો માવો કોકે બનાવેલો છે, આમાં કોક ખૂનીનો હાથ છે, તમે સાખી જુઓ.
પૈસા બધા છે ને તને?
ના પૈસા એલા સાહેબ, એક માવાનું કાંઈ નથી સાહેબ, લ્યો ને તાકી જો સમજો.
મહેમાનો
ચાલો આને ડોક્ટર પાસે લીધી લેબોરેટરી કરાવવા.
હાલો સર, હાલો ઉપાડ લ્યો, હાલો આને.
હલે
આ બધું શું છે લા?
ખલાસ થઈ ગયો એવું લાગે છે.
ખલાસ થઈ ગયો એમ?
સાહેબ, ડોક્ટર સાહેબ મર્ડર થઈ ગયું છે, જુઓ.
જો તો તમે જો એમાં શું આવે?
પૂરું થઈ ગયું હાવ.
હે,
આમાં શું મળ્યું? હું
એક મને માવો મળ્યો.
બતાવો ત્યાં. આ તો ઝેરેલી છે બધું.
ગમે ભાઈ બહેન એને દગો કરી નાખ્યો લાગે છે.
એવું છે?
આ તાત્કાલિક એને ખબર લ્યો, જાઓ.
સારું સારું.
સારું ડોક્ટર સાહેબ, હવે ભાઈ બંને ગોતી છે.
આ મૂકી દે.
આને ઓળખશો તું?
હા, આનો ભાઈ બંધ કોણ છે?
ઓલો છેલ્લો બેઠો એનો ભાઈબંધ છે.
કપડો એને કપડો. તારા ભાઈ બહેને છે ને માર્યો છે
હે સાહેબ, હું એ નથી માર્યો. સાહેબ, હું એ નથી માર્યો.
તો ભાઈઓ શું લેવા? આ તો બોલ ને કે ધોકા ભેગા તને પાડી દેશે અહીંયા.
હા સાહેબ, કેવું છો? સાહેબ, કેવું છો?
બોલ શું છે?
આ લુખો આવ્યો, આ તો મારો હંતાડો પછી મારે. માવો બાવો ખવરાય?
માવો તું ખવરાય તારી તારી
મારે માવો જ નથી.
ના.
અલે અલે દોસ્ત, માવો ખા.
માવો મારે નથી ખાવો તારો. મારો માવો પીડ્યો છે.
અલે ને દોસ્ત, મારો ભાઈ બન છે ને તું અલે માવો ખાને.
આમાં તું શું નાખ્યું હતું?
હે, કાંઈ નહીં, તું રાખ્યું. તું મને ના માવાને ના પાડતો તો ને.
આ તો હારા ના માવા હાટુ મારી રાખતા લાગે હે આ સાહેબ.
ભાઈબંધ ભાઈબંધમાં તમે માવાનું બંધ નાખો.
હે
ચાલો એને ફાંસીની સજા દઈ દેવી.
હા, હાલો
હા હાલો હાલો લઈ લ્યો ને.
લેવડો આપણી ગાડી.
ગાડી ગાડી હાલો હેલો હોય છે, હેલો.
બધા બોલી.